નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના ચેનપુર ગામની કોલીયારી ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં જગદીશભાઈ બારિયા, પંચાયત સભ્ય SMC ની અધ્યક્ષતામાં 78મો સ્વાતંત્ર્ય દિન 15 ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં SMC સભ્યો, પંચાયત સભ્યો, વાલીઓ, માતાશ્રીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શાળામાં ભણતા વિદ્યાર્થીઓ હાજર રહ્યા. શાળાની બાળાઓ દ્વારા આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરી દેશભક્તિ ગીતનો ડાન્સ કર્યો. બાળકોએ જુસ્સાથી નારા બોલાવ્યા. શાળાના આચાર્ય ભોપતભાઈ બારિયાએ પધારેલ વાલીઓ, માતૃશ્રીઓ તેમજ ગ્રામજનોને શિક્ષણ, સ્વચ્છતા અને આરોગ્ય આ ત્રણ મુદ્દા ઉપર ખાસ ભાર મૂકીને વક્તવ્ય આપ્યું, તેમજ વ્યસનોથી દૂર રહેવા માટે પણ ખાસ ભાર મૂક્યો અને તમામ વાલીઓ સાથે અલગથી મીટિંગ કરીને સરકારની વિવિધ યોજનાઓની વાલીઓને જાણકારી આપી, તેમજ ટેકનોલોજીના સમયમાં તાલ મિલાવવા માટે આજે જ્ઞાનથી ભરપૂર બાળકો જોઈશે તે માટે શાળામાં નિયમિત આવવા માટે આહવાન કર્યું. સાથે સ્વાતંત્ર્ય લડતમાં યોગદાન આપનારા, આઝાદીની લડતમાં દેશભક્તોએ પોતાની જાન કુરબાન કરી દીધી તેવા દેશ નેતાઓને આ પ્રસંગે યાદ કર્યા. શાળાના શિક્ષક ધવલભાઈ પટેલે આ કાર્યક્રમમાં નવીન ધ્વજ અને દોરી શાળાને ભેટ આપીને રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી. શાળા સ્ટાફ જશોદાબેન, નીતાબેન, હીરાભાઈ, અલ્પેશભાઈ, વિક્રમભાઈ એ પૂર્વ તૈયારી સાથે અને મુસ્તુફાભાઈ એ કાર્યક્રમની દોરી સાંભળીને કાર્યક્રમને સફળ બનાવ્યો. Reporter Dharamsinh Vanzara.
Good morning, everyone. My name is Jasmina, Standard 8. Mahatma Gandhi was a great leader and freedom fighter. He was born on 2nd October 1869 in Porbandar, Gujarat. His full name was Mohandas Karamchand Gandhi. His father's name was Karamchand Gandhi and mother's name was Putlibai. He is popularly known as Bapu and father of the nation. Gandhiji completed his schooling in India and went to England for his higher education, where he returned to India in 1891 and practiced law at the Bombay High Court. Later he went to South Africa in 1893 and practiced law. There he fought for the rights of Native Africans and against the racial discrimination. He soon returned to India and joined the struggle for independence from British rule. Gandhiji chose the path of non-violence to combat British oppression. He successfully led many freedom movements against the British rule and Like non-Congress, civil disobedience, Quit India movements, etc. All the movements shook the British rule in India and inspired many Indians to fight for independence.
6 મહિનામાં પણ 1થી 7 ધોરણની સિક્યોરિટી 6 મહિનામાં બાળક શીખી શકે છે. આટલી બાળકમાં શક્તિ આવી છે. એટલે તમે એ નિરાશ થતા નહીં કે મારા છોકરાને નથી આવડતું, તમે મગજમાંથી તમે હેઠળ કાઢી જ નાખજો. દરેક બાળક હોશિયાર છે. કક્કો નહીં આવડતો ને એ બાળક કોઈ જગ્યાએ રમતોમાં પણ હોશિયાર થશે, એ ચિત્રમાં કે કોઈ કળામાં પણ એ હોશિયાર હશે. એટલે એવું તમે મનમાં વિચારતા નહીં કે મારા બાળકને શિક્ષણમાં ભણતા નથી આવડતું, એને ભણવાનું છોડો, એવું આપણે કરવાનું નથી. પછી છોકરા છોકરીને છે કોલેજ સુધી આપણે ભણાવો, પૂર્ણ શિક્ષણ અપાવો. આપણે ઘણી બધી વાર એવું વિચારીએ છીએ કે 8માં પછી છોકરાને ભણવાને, 2-5 વાલી એવા હોય છે કે 8માં પછી બાળકને ભણવાનું છોડી દે છે. પણ ફળિયામાં કેટલાક આવા વાલી હોય છે, તેમને આપણે ચોક્કસ કહેવાનું છે કે આપણા બાળકને 12મા સુધી કે કોલેજ સુધી ચોક્કસ ભણવાનું છે. આપણે શિક્ષણ એટલે આપણે નોકરી માટે ભણી જવાનું એવું નથી, આપણે ધંધા માટે પણ આપણે ભણવું પડશે. આપણે આજે ટેકનોલોજી વધી ગઈ છે, દરેક ધંધામાં તમે જુઓ મશીનો સાધનો આવી ગયા છે, કોમ્પ્યુટર ઉપર કામ કરવું પડશે. આપણે આજે કંપનીમાં 10મું 12મું ધોરણ સ્વરૂપ ભણો હશે અને ત્યાં જશે ત્યાં આપણને કોમ્પ્યુટર પર બધું કામ કરવું પડશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.